શારીરિક રીતે સંતુલન સુધારી શકે છે તાકાત વધારી શકે છે યોગ માનસિક સ્વાસ્થ્યને સુધારે છે અને આધ્યાત્મિક વિકાસને પ્રોત્સાહન આપે છે યોગ તણાવ વ્યવસ્થાપનમાં મદદરૂપ છે સુગમતા અને સંતુલન સુધારે છે તેમજ એકાગ્રહતામાં વધારો કરે છે સમસ્ત વિશ્વમાં વૃદ્ધિ વિકાસ અને શાંતિ વધારવા લોકોને તણાવ મુક્ત બનાવવા તેમજ વૈશ્વિક સંકલન મજબૂત બનાવવા યોગ જરૂરી છે એકવીસમી જૂનનો દિવસ ઉત્તરીય ગોડા વર્ષનો સૌથી લાંબો દિવસ છે જે ઉનાળાના અયનકાળને ચિહ્નિત કરે છે જે વસંતી ઉનાળામાં સંક્રમણનું પ્રતિક છે કારણ કે તે પ્રકાશ સ્પષ્ટતા અને જાગૃતિનું પ્રતિક છે ઉનાળુ અયનકાળ અને નવીકરણ અને પુનર્જન્મનો સમય છે જે યોગની પરિવર્તનશીલ શક્તિને પ્રતિબિંબ કરે છે આંતરરાષ્ટ્રીય યોગ દશાબ્દી નિમિત્તે મણિનગર શ્રી સ્વામીનારાયણ નારાયણ ગાદી સંસ્થાના વિવિધ સ્થળોએ યોગ કરવામાં આવ્યા હતા શ્રી સ્વામીનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદ અધિશ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ સાંપ્રત સમય લંડન બોલ્ટન યુ કેમાં વિચરણ કરી રહ્યા છે ત્યારે બોલ્ટન મુકામે શ્રી સ્વામી નારાયણ ગાંધી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધી શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના સન્નિધ્યમાં સંતો હરિભક્તોએ યોગાસન પદ્માસન હલાસન તેમજ તાળી યોગ પણ કર્યા હતા તાડી પાડવી તે એક પ્રકારનો યોગ જ છે તાડી વગાડવાથી બ્લડ સર્ક્યુલેશન રક્ત પરિભ્રમણમાં વધારો થાય છે શરીરના તમામ અંગો એક્ટિવ થઈ જાય છે અને ઝડપથી કામ કરવા લાગે છે એટલું જ નહીં તે રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે આમ અનેક પ્રકારના યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી હતી બોમ્બાસા કેન્યા હિન્દ મહાસાગર તટે શ્રી સ્વામી નારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદયથી શ્રી જીતેન્દ્રિય પ્રિય દાસજી સ્વામીજી મહારાજની અડંગનાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં હરિભક્તોએ યોગાસન પદ્માસન હલાસન વગેરે યોગ કરી આંતરરાષ્ટ્રીય યોગા ડે ઉજવણી કરવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં હરિભક્તોએ પણ આનંદભેર લાભ માણ્યો હતો નાના નાના બાળકો યુવાનો આબાલ વૃદ્ધ વયના હરિભક્તો પણ આંતરરાષ્ટ્રીય યોગા ડે સાથે જ્ઞાન સત્સંગનો અનેરો ઉમળકાભેર આનંદ માણ્યો હતો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે શ્રી સ્વામિણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયતાજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાતી પૂજનીય સંતો અને હરિભક્તોની સાથે મળી હિન્દ મહાસાગર તટે મોમ્બાસા કેન્યામાં યોગ દિવસની ઉજવણી કરી હતી અને એમાં વિવિધ આસનો ધ્યાન હાસ્ય વગેરે દ્વારા આજના દિવસનું મહત્વ સમજી અને સંતો હરિભક્તોએ આજના દિવસની ઉજવણી કરી હતી જય સ્વામિનારાયણ ટુડે at the beach of indian ocean we are celebrating 10th international world yoga day and yoga is very important to synchronize body mind and soul in ayurveda the definition of ayurveda is ayushya veda iti ayurveda that means the knowledge from the time of conception to death and beyond is all included in ayurveda and yoga is part of one of the part or one of the branches of ayurveda so it basically teaches us how to live healthy and vibrant full of vitality and joy jay swami narayan and my name is dr dinesh vasani